જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે અમે આવી ગયા છીએ બાલારામ. બાલારામ પેલેસ રિસોર્ટની બાજુમાં છે Ujani Nature Education and Eco Tourism Camp Site. તો અંદર જઈને તમને લોકેશન બતાવીશું અને પાર્ક કેવો છે અને અહીંની ટિકિટ કેવી રીતના છે, તો દરેકની તમને જાણકારી બતાવીશું. અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને કોમેન્ટ કરો. તો મિત્રો, આવો આપણે અંદર જઈને જોઈએ અને વ્લોગમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, તમે પાલનપુર બાજુથી આવતા હો ચિત્રાસણી તો તો આ છે રસ્તો અને આ બાજુ સીધો જ જાય છે રસ્તો અંબાજી અને બાજુમાં છે બાલારામ. તેની રસ્તા ઉપર જ છે Ujani Nature Education and Eco Tourism Camp Site. તો આપણે જઈશું અંદર અને તમને બતાવીશું અને આમની ટિકિટ કેવી રીતના તે પણ તમને બતાવીશું. વ્લોગમાં તમે બન્યા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો ઉજાણી પ્રવેશ, પાર્કિંગ, રહેવાની ફી માહિતી. પ્રવેશ ફી હે ભારતીય નાગરિકો માટે ચાલીસ રૂપિયા અને શનિવાર રવિવારે પચાસ રૂપિયા. વિદેશી નાગરિકો માટે દસ ડોલર અને શનિવાર રવિવારે બાર ડોલર. પાર્કિંગમાં ટુ વ્હીલરના વીસ રૂપિયા, થ્રી વ્હીલરના ત્રીસ રૂપિયા, ફોર વ્હીલરના પચાસ રૂપિયા, બસ ટ્રાવેલ્સના બસો રૂપિયા. તો રહેવાની વ્યવસ્થા પણ અહીં કરવામાં આવેલી છે. તો કોટેજ પિસ્તાળીસ હોય, ટેસ્ટ હાઉસ ત્રણ હજાર, ડોર્મેટરી બુકિંગના સાત હજાર. તો મિત્રો, આવો આપણે અંદર જઈએ હવે. તો મિત્રો, આપણે હવે અંદર આવી ચૂક્યા છીએ અને તમને બતાવીશું અંદરનો પાર્ક કેવી રીતના છે અને એન્ટ્રી ગેટ પણ સરસ મજાનો બનાવેલો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપ જોઈ શકો છો જે Ujani Nature Education and Eco Tourism Camp સાઇટનો સ્થળ બાબત બાબતનો નકશો આવી રીતના છે, તમે જોઈ શકો છો. અને અંદરનું લોકેશન સરસ મજાનું છે, તમે જોઈ શકો છો મિત્રો. અને આ બાજુ બાલારામ તમારે આવવાનું થાય તો આ પાર્કની મુલાકાત અવશ્ય લેવી. અને નાના બાળકો માટે પણ સરસ મજાની અંદર સુવિધા પણ કરેલી છે અને સરસ મજાની મજા આવે એવું છે અહીંયા તો.
ચાલ, શી મજા આવે ને, લોકે સરસ મજાનું છે. ને આમાં આમાં તો શ્રાવણ મહિનામાં આવે ને બાલારામ તો મજા આવી જાય. તો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું છે અહીંયા પાર્ક.
લોકેશન એક નંબર.
તો વ્લોગમાં તમે બન્યા રહેજો મિત્રો, તમને બતાવશું અંદર.
ફુવારા ચાલુ,
ફુવારા ચાલુ હોય ને અંદર. તો અંદર સ્કૂલના બાળકો પણ આવ્યા છે, તે પણ મોજ કરે અંદર. નહીં યાર, તો બાળકો માટે સારું યાર. હા, તો મિત્રો, આપ જોઈ શકો છો સ્કૂલના બાળકો મોજ કરી રહ્યા છે અંદર. તો મિત્રો, આપ જોઈ શકો છો સ્કૂલના બાળકો અહીં, તો બાળકો માટે રમવાની પણ સુવિધા એ કરેલી છે અંદર.
ફુવારા ચાલુ, થોડા ઠંડા થાય, ગરમી બહુ.
ગરમી પડે એટલે ફુવારા ચાલુ જ છે અંદર. તો અમારે લાલુભાઈ એવું કહે છે કે ગરમી લાગે છે, થોડો કે ઠંડો થઈ જવું ફુવારે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ કિડ્સ પાર્ક માટે સ્પેશિયલ બનાવેલું છે અંદર, એટલે કે નાના બાળકો માટે રમવા માટે.
મિત્રો, હવે આપણે જઈશું નેચરલ ટ્રેલ ટ્રેલ બાજુ. હજુ ઘણું બધું દેખવાનું બાકી છે મિત્રો, વ્લોગમાં તમે બન્યા રહેજો. અને આ છે પવન ચક્કી, તો આપ જોઈ શકો છો આ છે પવન ચક્કી. પવન થોડો ઓછો છે એટલે ફરતી નહીં હાલ. અહીંથી સરસ આવે છે. એમ થોડો ભય પડી ગયો. પચાસ રૂપિયા ટિકિટ છે પણ વસૂલ થઈ જાય, એ પણ આપણા બનાસકાંઠામાં. તો તમને દૂરનું લોકેશન બતાવું. હવે જઈશું આગળ આપણે. હાલો ને પુલ,
હલો, આ પાછળની બાજુ.
કેટલી મજા પડી જાય એવો પાર્ક બનાવેલો છે. જઈશું આપણે ઉપર.
તો ઉપર તો સરસ છે.
મારે થોડું નાહવાનું.
મિત્રો, આપ જોઈ શકો છો, સરસ મજાનો પાર્ક બનાવેલો છે. ઉપર આવતા આવતા થાકી ગયા. તો મિત્રો, આ તો ઘણો બધો મોટો પાર્ક બનાવેલો છે. ફરતા ફરતા જ થાકી ગયા. હજુ અધૂરું તો બાકી.
એટલે અહીંયા તો ને પેલું અહીંયા તો પાણી છે, ભીનું નથી થતું. ઈ અહીંયા.
આ શું છે અંદર? હે લાલ, આ શું પત્તા છે ને? જો પાણી ભરે ને તારી પત્તું ભેનું જ ના થાય. તો મિત્રો, આપ જોઈ શકો છો, આની અંદર પત્તાની અંદર તમે પાણી નાખો તો ભીનું જ ના થાય પત્તું બિલકુલ.
એટલા એટલા
આ ખાલી કર દો પાણી.
કોરું જ રહે.
હા સર,
કોરું કોરું જ રહે.
પેલું ખાલી કર દે.
તો છે જ નહીં. કોરું કોરું
યાર
તો કોરું કોરું જ રહે.
પાર્ક પણ કેટલો મોટો બનાવેલો છે યાર આ તો. ઉપર ચડશો નહીં, ઉજાણી. હમ
દોડે.
એ બધા બસમાં ચાલો, ઝડપથી હો. એક મિનિટ હવે ઊભા ન રહે.
લાગી ગયું. તો મિત્રો, અહીં વ્લોગ અમે પૂરો કરીએ છીએ અને અમારા આવા અવનવા લોકેશનના અને આવા પાર્કના, પછી માતાજીના ધાર્મિક સ્થળોના વ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે. તો અમારી ચેનલનું નામ છે બીકે વ્લોગ એમ એક્યાસી. સબસ્ક્રાઈબ ના કર્યો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો અને બને તેમ શેર કરો. તો જય માતાજી.